બોલો રામચંદ્ર ભગવાનની. એટલે હા, ટાઢું બોલ હાલતા છે. મને 2 મિનિટનું કીધું, 2 મિનિટમાં મારે સેટિંગ નો આવે. બોલો રામચંદ્ર ભગવાનની, ભારત માતની, સનાતન ધર્મની. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. જો કે સમયના પ્રવાહ પ્રમાણે આપણે હાલવું જોઈએ. પરમવંદનીય, પરમ પૂજ્ય વિશ્વવંદનીય મોરારી બાપુના કરકમલ હસ્તક આ છાત્રાલય અને કન્યા છાત્રાલયના ભૂમિપૂજનને અને ભક્તિરામ બાપુના હૃદયના ભાવથી આ વિચાર મૂક્યો અને બાપુએ વધાવી લીધો, એટલે આ ક્ષણને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી લઈએ. અને બાપુ હવે ભક્તિરામ બાપુ મને કે હવે આપણી ભાઈ ઉંમર તો થઈ છે, એટલે મોરારી બાપુ મારી એવી જ ઈચ્છા છે, બાપુની અંદર અંદર રહી છે કે હવે લઘુ મહંત તરીકે રાઘવ બાપુને આપણે આજથી જાહેર કરવી. બાપુની હાજરીમાં જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી લ્યો. આ પણ પછી બધું આવી જાય ને સેટિંગ. એટલે હું આ બધા સંતોની હાજરીમાં, એટલે બધા સંતોના ચરણમાં મારા વંદન, તમામ રાજકીય મહાનુભાવોને પણ વંદન અને સેવાના ભેખધારી સ્વયં સેવકોને, દાતાઓને, અહીંયા જે જે સેવા કરે છે એ તમામને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. મારે 2 મિનિટ વાત કરવી તો થોડીક વધારે. આશ્રમની શરૂઆત કરી હું ભક્તિરામ બાપુ સાથે છેલ્લા 32 વર્ષથી આ જોડાયેલો છું. એટલે તન મન ધનથી જે કે એમ જેમ કેમ પણ આમ સમર્પિત જેવું ગોઠવું છે. હું કામ ગોઠવું છે કે હૃદયના ભાવથી જોડાયેલા છે. અમારે કોઈ પણ એવો વિચાર બાપુ મને કે કે હું બાપુને કહું, અમારા બધા ટ્રસ્ટીઓ, આ બધા ટ્રસ્ટીઓને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવજો. જેમાં બાપુએ કીધું એમાં કોઈ દિવસ એક પણ ટ્રસ્ટીએ બાપુ એક પણ વખત એમ નથી કીધું કે બાપુ એમ થોડું હોય. તમામ ટ્રસ્ટીઓને વંદન છે અને ભક્તિરામ બાપુની સેવાને વંદન છે, એટલે જોરદાર તાળીઓના ગગડાટથી વધાવજો. અમે કાંઈ રૂપાળા પાણી નહીં આવતા નથી. દર 15 દી 8 દી આવી છે બાપુ, રૂપાળા પણ નથી આવતા. ભક્તિરામ બાપુની સેવા, પ્રેમ, લાગણી, ભાવ અને રાત ને દિવસ હરિના બાળકો સાથે રહેવાની જે ભાવના એના હૃદયમાં છે એ પ્રમાણે વર્તે છે. એટલે અમે બાપુના સાનિધ્યમાં આવી છીએ. સેવાને વરેલા સંતના શરણમાં અમે મસ્તક ટેકાવા આવી છીએ ને અમારી જાતને પવિત્ર કરવા માટે કોશિશ કરી રહ્યા છે. આ બધું એવું છે, પૈસા દેવામાં છે, વાતો કરવી હેવી. ઘણા પૈસા દેતા આશ્રમમાં તો હું કે એ 2 નંબરના છે, 2 નંબરના, પણ તું હાલા 2.5 નંબરના ભરાય નહીં આમાં.
જન્મો છો, પ્રગટ થયો છો, ઉત્પન્ન થયો છે. ઘણી અવળાતાની કપલીનું હોય મહેશભાઈ, સારા કામમાં પહોંચે ન હોય, બીજા ન હોય. મારે હું ન જતો તું ન જતો. એટલે એ દુર્યોધનના વિચાર. અમુક ત્રહાતાની કપલી હોય, ભેગો રાખો તો નડે, ન કરવો તો નડે. એ શકુનીના વિચાર. કૌરવો ભેગો રાખ્યો તો ખહરો કઢવી નાખ્યો, પાંડવોએ નહોતો રાખ્યો તો હિમાલય સુધી પુગાયા. અમુક લાહી લાઈન હોય બાપુ, લાહી લાઈન બહુ સારી, કાયમ ન હોય પણ નડે નહીં, આટા ન હોય ને લીધે જ થયા કરે. એટલે આ ઘણા એટલા કપલીન શું છે, કપલીન શું છે? એટલે મને એક જણો કે કપલીન શું છે મહેશભાઈ, એમ કે મારે શું કરવું? એટલે ભાઈ હું છે ને ભેગી રાખું. જો એ ભાઈ આ વીડિયા વાળા તમને કહું, આ સજ્જન કપલીન છે એટલે લાઈને કાયમ આવી, કપલીને કાયમ આવી. અવળા આટા હોય તો લાઈને પડી રહે, કપલીન પડી રહે. ત્રહા આટા હોય તો એને લીપી નાખે, એટલે લાહી લાઈન હોય તો લીકેજ છે આ કરે. એટલે સંતો શું કે છે, કવિ શું કે છે કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કંસ તો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં કૌરવો તો પાંડવોને યાદ કોણ કરે, હોત નહીં ભૈરવો તો રામદેવને યાદ કોણ કરે, અરે હોત નહીં રાક્ષસો તો માં ભગવતીને યાદ કોણ કરે, હોત નહીં અજ્ઞાની તો જ્ઞાનીને યાદ કોણ કરે, હોત નહીં મૂર્ખ તો સજ્જનને યાદ કોણ કરે, અરે મિત્રો હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે. આ તો મરી જવાનું છે એટલે બધું. પણ ઘણા બધા સંતો છે, મને બોલવાનો મોકો મળ્યો, કાનજી ભૂટાને યાદ કરીને મારી વાણીને પૂરી કરું. મારા નાથને વાતું રાખવી વખતની માથે વાતું છે. પણ બાપુ મને એક બીજો પ્રસંગ યાદ કે મનસુખ કોણ ના પાડે છે. એક વાર તો તાળીના ગગડાથી વધાવો. અમારે બે માતાજી અહીં કરે છે, હીરાબેન અને મનીષા દીદીને જોરદાર તાળીના ગગડાથી વધાવો. મારા મામા ઠેઠ બિલખાથી આવ્યા છે, બે માણા એને વંદન છે. ભૂરાભાઈ ની ખૂબ સેવા છે. બાપુની સાક્ષીએ કહું કે ભૂરાભાઈ બીમાર હોવા છતાં જ આવ્યા છે, ખૂબ તાત્કાલિક હાજા થાય એવી ભગવાન પાસે પ્રાર્થના અને બાપુના આશીર્વાદ મળે એવી ઈશ્વર પાસે પ્રાર્થના. મારો કહેવાનો હેતુ એ હતો કે અહીંયા આપણે જ્યારે આ પાયો બાપુ નાખ્યો ને તે પતરાનું સાપરું જો આ છે એમ જ વાત કરું, હું કનુભાઈ જો અહીં બેઠા છે, કનુભાઈ પાછળ બેઠા. બાપુ અમે લારી એ છે જમવા બેઠા મહેશભાઈ, અને પવન આવે અને અડદની દાળને વિના મજૂર કે લાવો લાવો, હું બાપુ આમ લારી છે આમ આમ થઈ ગયેલા, કારણ કે નકર માથા ફટકાય. અને એમાં પવન આવ્યો, ડાળનો વાટકો ઉડ્યો, ઢોળાઈ ગયો. એટલે મેં શું કીધું, મેં બાપુ કથા વાસોસી બરોબર છે, આ ભૂલ હું કામ કરો, ભગવાન સોગન હો. મેં કનુભાઈ બે કીધું. એટલે બાપુ કે એ વાટકો ઢોળાનો છે ને એને એકની પવન લાગતો બંધ થાય ને એક ત્યાં સેવાના સમરણ થાય અને આ જગત વિખ્યાત આ ધરતી બનશે ને બાપુ મોરારી બાપુના આશીર્વાદ મળશે અને મળ્યા. એટલે જોરદાર તાળીઓના ગગડાથી આ વાત છે બધા. અને પાયાના આશ્રમમાં હાથસણીને ન ભૂલી શકાય, કાના તળાવને ન ભૂલી શકાય, કુંડલાને ન ભૂલી શકાય, અનેક ગામ રાજુલાને ન ભૂલી શકાય, તમામ ગામની ઘણા બધા ગામ છે. અમારે નીરુભાઈ ઝડકલાને ન ભૂલી શકાય, ઘણા બધા ગામ. પણ બાવસનભાઈને ઘેરેથી દિલીપભાઈ સંઘાણી પધારી રહ્યા છે અને મોકરિયા સાહેબ પણ પધારી રહ્યા છે. જોરદાર તાળીઓના ગગડાથી વધાવો ગોવિંદભાઈ પટેલ અને મારા વાલા પરસોત્તમભાઈ રૂપાલા પણ પધાર્યા છે. બધાને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. પૂગી ગયા છે, ઈ બહુ સારી વાત છે હો. પણ મહેમાનોને માન અને દલ ભરીને જો દીધા જ નહીં, પણ માણા નહીં પણ ઈ મસાણ એ ઉલો હાસો હોરઠિયો ભણે ઈ વખતની માથે વાતો છે. અમારે અશ્વિનભાઈ પણ પધાર્યા છે, બધાને વંદન. એક જ દુહો કહીને મારી વાત પૂરી કરું. એટલે મારે યાદ કરી, મારા હૃદયનો દેવ છે, નકલ નથી કરતો.